જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. આજે આપણે જવાનું છે સાળંગપુર અને અત્યારે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અમારા બસ સ્ટેશનથી અને વિડીયોમાં વોચ ફૂલ કરજો, બધા દર્શન કરાવશું, કષ્ટભંજન દેવના દર્શન કરાવશું અને એન લગન વિડીયોમાં બનાવી દીજો. તમને અમારે ફરી વખત કહેવું પડશે. અને આપણે અહીંયા જઈએ તો આપણે આપણા બસ સ્ટેશને વેટ કર્યું છે વાહનનું, કોઈ પણ વાહન મળે તમે દેખાડીશ આગળના વિડીયોમાં બનાવી દીજો, તમને મજા આવી જાય. અને આપણે વ્લોગ જોતા એમાં મજા જ આવે. અહીંયા આપણે વેટ કરી રહ્યા છીએ, હજી વાહન મળ્યું નથી, અહીંયા આપણે આવે એટલે બેસી જવાનું છે. ફાઇનલી મારા કાકાએ કાકા મળી ગયા. મારા કાકાએ પછી અહીંયા પાયે લગન પુગાડી દીધો છે. અહીંયા અહીંથી આપણે બોટાદની રિક્ષા ગોતશું, બોટાદથી પછી સાળંગપુર જવાનું છે. Thank you so much મારા કાકા. અને અહીંયા જઈએ આપણે સાળંગપુર બાજુ, કારણ કે હું દસ વાગે નીકળ્યો હતો અહીંયા આગળ સરવામાં અને આપણે અહીંયા આગળ પૂગ્યા અગિયાર વાગે, એટલે એક કલાક જેવું થઈ ગયો, એટલો ફેર પડી ગયો. એટલે છે ને અહીંયા આપણે જઈએ સાળંગપુર બાજુ. ફાઇનલી આપણે આ ભાઈ આપણને લઈ ગયા છે. હવે પાળીથી આવી ગયા બોટાદ, રિક્ષામાં બેસીને અહીંયા આપણે જવાનું સાળંગપુર. અહીંયા આપણે સાળંગપુરના સ્ટેશને જઈએ છીએ, અહીંયા રિક્ષા ઊભી રહે આપણે અહીંયા જઈશું. એટલે વિડીયો બનાવી દીધો. ફાઇનલી આપણે Salangpur dham પૂગી ગયા છીએ અને આપણે રિક્ષામાં આવ્યા. અત્યારે ટ્રાફિક ખૂબ થઈ ગયું છે અને છતાંય આપણે છે ને તમે દર્શન કરાવી અંદર અંદર મંદિરની અંદર તમે કષ્ટભંજન દેવના દર્શન થાય છે કે નથી થતા, તમે એન લગન વિડીયો બનાવી દો, તમને બધું જાણકારી મળશે. ફાઇનલી આપણે ગેટની એન્ટ્રી લેવી હવે અંદર. ફાઇનલી આપણે સાળંગપુર પૂગી ગયા છીએ. આપણે મંદિરની અંદર એન્ટ્રી લેવાની છે, પણ લગભગ ગરદી તો બહુ છે. આમ જો લાંબી લાઈન છે બહુ. દર્શન થાય તો કરાવીશ, નકર અંદર નથી જવાનું, કારણ કે નકર ટાઈમ બહુ લાગી જશે. અને અહીંયા અહીંયા પછી આમ શરમ પણ લાગે છે, કારણ કે પબ્લિક પ્લેસ એટલો હોય ને એની વાત જ નહીં. એમ થાય કે અહીં વ્લોગ બનાવી શકીશ કે નહીં બનાવી શકું, કારણ કે આ વ્લોગ સ્ટાર્ટ કર્યા પછી એવું થાય છે કે લગભગ નહીં બને આપણેથી, પણ તો આપણે મહેનત કરશું અને કે બોલો મિસ્ટેક થાય તો માફ કરજો, બાકી ફૂલ વિડીયો વોચ કરજો. ગરમી પણ નેક્સ્ટ લેવલ છો, પણ આ ફુવારા નીચે હું ઊભો છું પણ તોય આમ લુગડા આખા પલળી ગયા છે. આમ બહુ ગરમી છે અહીંયા, કારણ પબ્લિક પણ એટલું છે. આમ બધું પબ્લિક બહારનું જ છે, આપણે Gujarat નું નથી. Gujarat ઇન્ટરનેશનલ લાગે છે મને તો. કોઈ પણ આમ ઓળખાતા હોય ને એટલે બહારના પબ્લિક લાગે છે. અને આપણે મંદિરના દર્શન કરવા જવું છે, પણ લગભગ લાઈન બહુ લાંબી છે, એ મોટો વાંધો પડે છે. બહુ મોટી લાઈન છે. અહીં સાહેબ દર્શન કરવા સામો પડી ગયો સામો, કારણ કે ગરમી નેક્સ્ટ લેવલ છે ને પબ્લિક એ નેક્સ્ટ લેવલ છે. આમ તો પબ્લિક જો તમને દર્શન તો કરાવવાના જ છે. એને લગન વીડિયો બનાવી દીજો, તમને દર્શન કરાવશો. આમ તો પબ્લિક જો ફૂલ પબ્લિક હો. વીડિયો ફૂલ વોચ કરજો તો તમને મજા આવશે ને દર્શન થાય છે કષ્ટભંજન દેવના. આ છે વડતાલ ધાર્મિક સ્ટોલ. આપણે અહીંયા તમે બધા સિનેમેટિક સીન જોઈ. હર એક ફોટો ફ્રેમમાં તમને ફ્રેમની પ્રાઇસ લખેલી હોય છે. કષ્ટભંજન દેવ હનુમાનજીના ફોટોની તમને ટોટલની પ્રાઇસ લખેલી છે. તમે ફ્રેમમાં જોજો, ઉપર લખેલી છે. બધા જ પ્રકારની સુગંધી અગરબત્તી તમને દેખાડો.
અહીંયા આપણે જવાનું છે કષ્ટભંજન દેવની પ્રસાદ લેવા માટે, એટલે પ્રસાદ લેવા જઈએ આપણે. આ ભોજનાલય છે, આ ભોજનાલયની અંદર આપણે જવાનું છે અને પ્રસાદ લેવા જઈએ આપણે. આપણે આવી ગયા છીએ ભોજનાલયમાં ભોજન કરવા માટે. અને આ છે શીરો, આ છે કંઈ સમજાતું નહીં મને, અને આ છે કઢી, અને આ છે બટેકાનું શાક. ભોજનાલયમાં ફર્સ્ટ ટાઈમ હું આવ્યો છું ભોજન કરવા માટે. પ્રસાદ લીધી નથી કોઈ દિવસ, કોઈ ફર્સ્ટ ટાઈમ જ આવ્યો છું. એક અથવા પ્રસાદ લઈ લઈને પછી તમે હા, તો આપણે રિક્ષામાં બેસીને પાછા નીકળી ગયા છીએ બોટાદ બાજુ. અને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો અને ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરજો. આવનાર તમને વ્લોગ જોવા માટે મળતા રહેશે. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. અને કમેન્ટમાં કષ્ટભંજન દેવ લખવાનું ચૂકતા નહીં.